ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં પ્રેગ્નન્સી ટર્મિનેશન અર્થે આવેલી મહિલાના મોતને કુદરતી મોત હોવાનું હોસ્પિટલ સંચાલકો જણાવી રહ્યા છે. ભરૂચ જિલ્લાની સેવાશ્રમ હોસ્પિટલમાં દર્દીઓના મોતને લઈ અનેકવાર વિવાદમાં આવ્યું છે. ગત મોડી રાત્રિએ પણ એક સગર્ભા મહિલા પ્રેગ્નન્સી ટર્મિનેશન અર્થે આવી હતી અને ઇન્જેક્શન સગર્ભા મહિલાને આપ્યા બાદ તેને પેટમાં બળતરા થતાં તેનું હૃદય અચાનક બંધ થઈ ગયું હોય અને તેનું મોત થયું હોવાની ચોંકાવનારી માહિતી સામે આવતા હોસ્પિટલના તબીબોની લાપરવાહીના કારણે મોત થયું હોવાનો આક્ષેપ કરી મૃતકના પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો, જેના પગલે હોસ્પિટલ સંચાલકોએ પણ આ બાબતે પોલીસને જાણ કરવાની ફરજ પડી હતી. ભરૂચમાં રોજગારી અર્થે સ્થાયી થયેલા એક પરિવારમાં ત્રણ સંતાનની માતા રીનાબેનને ચોથો ગર્ભ હતો, પરંતુ તેણીના પેટમાં દુખાવો અને ઉલટીઓ થતાં તેણીની નણંદ તેણીને સારવાર માટે સેવાશ્રમ હોસ્પિટલ ખાતે લાવી હતી. સગર્ભા મહિલાના પેટમાં ગર્ભ હોય જેના કારણે તેણીને પ્રેગ્નન્સી ટર્મિનેશન કરાવવાનું હોય તે અંગે તેણીને સેવાશ્રમ હોસ્પિટલમાં બપોરના સમયે દાખલ કરવામાં આવી હતી અને જરૂરી તમામ રિપોર્ટ કરવામાં આવ્યા હતા અને તે દરમિયાન સગર્ભા મહિલાને કોઈ ઇન્જેક્શન આપવામાં આવ્યું હોય તેવા આક્ષેપ સાથે ઇન્જેક્શનના કારણે અને હોસ્પિટલના તબીબોની બેદરકારીના કારણે મોત થયું હોવાના આક્ષેપ મૃતકના પરિવારોએ કર્યા હતા અને ભારે હોબાળો મચાવતા સેવાશ્રમ હોસ્પિટલના સંચાલકોએ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને મહિલાનું મોત થતાં પરિવારમાં પણ ગમગીની ફેલાઈ ગઈ હતી.
તો ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કીધું એમ કે અત્યારે નહીં જવાય, બે વાગ્યામાં રિપોર્ટ આવી જશે તમારો. તો બે વાગ્યામાં રિપોર્ટ આવ્યો તો પછી મને ડૉક્ટરને પાછા બતાડવા અમે ગયા રિપોર્ટ, તો ડૉક્ટર કે આજે તને કાગળિયું આપું એની દવા લઈ આવ. તો મેં દવા લેવા ગઈ ને ડાયરેક્ટ, તો એને દવા લેવામાં મને બે કલાક થઈ ગયા અહીંયા. હા, ઊભો ના, હા, લાઈનમાં ઊભું રહેતા મને બે કલાક થઈ ગયા.
અત્યારે શું થયું? અત્યારે શું થયું છે હવે?
તો બે કલાક થઈ ગયા ને તો પછી મારી મારી ભાભીને અહીંયા સુઈ મારેલી હતી ને અનિસર, તો મારી ભાભીને મેં પૂછ્યું, મેં કીધું તમને શું થયું, આ અનિસર કોએ માર્યું? મેં હતી ત્યારે અનિસર તો તમને નહોતું માર્યું. તો કે એવું કે મને એવું અનિસર માર્યું ને તો મારા પેટમાં છે ને લાઈ મેં કે છે ને વઢાય છે એવું કે એવું કે. પછી ડાયરેક્ટ પાછા એને અનિસર મારીને પછી મેં આવીને દવા લઈને તો મને પાછા લઈ ગયા એની હાથે એની હાથે લઈ ગયા એમ કે આ પેસેન્જરને પેશાબ કરાવી આવ. તો એને પેશાબ કરીને મારી પાસે બેઠી, પછી એને ડાયરેક્ટ લઈ ગયા અંદર રૂમમાં. તો એમ કે ધડકન બંધ થઈ ગઈ એવું કે એની. તો ડાયરેક્ટ મને હે ને મારા ભાઈને બોલાવવા મોકલી. તો ડાયરેક્ટ અમે પૂછવા એમ મારા ભાઈને બોલાવી આવીને તો કીધું કે પેસેન્જર તો ઓફ થઈ ગયું છે એમ કે.
આમાં ભાઈ લોકો આવ્યા ને તેમ કે ઓફ કરી નાખી એમ કે.
મૃતકના પરિવારજનોએ ભારે હોબાળો મચાવતા પોલીસને જાણ કરવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અને પેનલ પીએમ કરાવી આખરે મૃત્યુનું કારણ શોધી કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું આશ્વાસન મૃતકના પરિવારજનોને આપતા મામલો થાળે પડ્યો હતો.
એમ અનિસર માર્યું ને ત્યારે એને કંઈક વધારે થયું, તો ત્યાં લગીન તો એ મારી હાથે આરામથી બેઠી વાતો કરી, બધું કર્યું. ત્રણ ચાર વાગ્યા લગીન, ત્રણ વાગ્યા લગીન મારી પાસે બેઠી શાંતિથી. આયરું અનિસર માર્યું ને મેં દવા લેવા ગઈ ને ત્યારે એને અનિસર માર્યું, ત્યારે એને પેટમાં લાઈ મેં કે એમ કે મને બહુ જ પેટમાં વઢાય છે એવું કે. પછી અંદર લઈ ગયા અને અનિસર કઈ એને ચેકઅપ બેકઅપ કંઈ જ નથી કર્યું, એ અનિસરથી થયું. મારી ભાભીના ત્રણ બાળક છે, અયરા નાના નાના છે હજુ, અયરા નાના છે હજુ.